નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે. આ વર્ષે શહેરના સૌથી અવેટેડ ગરબા મહોત્સવમાંનો એક રાતલડી ધમંડળી ગરબા બે હજાર પચીસ ફરી એકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે. ઢોલના તાલ, શરણાઈના સુરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે. આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રી નવરાત્રિથી થશે, જ્યાં લોકપ્રિય ગાયક જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે. આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે, તે ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ ઉપર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી હતી. નવરાત્રી દરમિયાન એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી એક ઓક્ટોબર બે હજાર પચીસ સુધી અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ધમંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. દસ દિવસ સુધી ચાલનારા આ ગરબા મહોત્સવમાં લાલા ઢોલી અને તેમની ટીમ ઢોલના તાલે અને મોહક શરણાઈના સુરે અવિરત ગરબાની રમઝટ બોલાવશે.